અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલ લોટસ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે. અગાઉ લેટ ફી મામલે વાલીઓને દંડવાના વિવાદમાં સપડાયા બાદ હવે લોટસ સ્કૂલે એફઆરસીમાં એંસીથી સો ટકા જેટલી ફીમાં વધારો કરવાની દરખાસ્ત કરતા વિવાદ સામે આવ્યો છે. શાળાએ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ કરતાં બે હજાર ચોવીસ પચીસની ફીમાં પંદરથી વીસ હજારની ફી વધારવામાં આવે તેવી એફઆરસીમાં દરખાસ્ત કરાતા વાલીઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલ લોટસ સ્કૂલે એંસીથી સો ટકા ફી વધારાની એફઆરસીમાં દરખાસ્ત કરી છે. હાલ લોટસ સ્કૂલમાં અલગ અલગ ધોરણ માટે અઢાર હજારથી પચીસ હજાર રૂપિયાની ફી લેવાઈ રહી છે. જોકે તેમાં એકસાથે એંસીથી સો ટકાનો વધારો શાળા સંચાલકોએ એફઆરસીમાં માંગતા વાલીઓ ગરમાયા છે. શાળા દ્વારા ફી વધારો માંગવામાં આવ્યો છે, જેમાં એફઆરસી હિયરિંગ બાદ નિર્ણય લેવાશે. જો કે વાલીઓને ડર છે કે ભાવ વધારો અમલી થઈ જશે.